નવસારીના વાંસદામાં ક્ષેત્રીય સમાજે કોંગ્રેસના ઉમેદવારને સમર્થન જાહેર કર્યું છે વાંસદાના ક્ષેત્રીય સમાજના આગેવાનોના કહેવા પ્રમાણે ભાજપ દ્વારા ક્ષેત્રીઓની અવગણના કરવામાં આવી રહી છે તેને લઈને ક્ષેત્રીય આગેવાનોએ ભાજપ સાથે છેડો ફાડીને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલની મુલાકાત લઈને સમર્થન આપ્યું છે વાંસદાના ક્ષત્રિય સમાજ દ્વારા ઘરે ઘરે બેનરો લગાવી પશુ પાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તો તાલુકાના અનેક ગામડાઓમાં પણ પોસ્ટર્સ અને બેનર લગાવી ભાજપ માટે પ્રવેશબંધી ફરમાવાય છે સમર્થન આપે છે કારણ કે અમારી કોઈ પણ માગણી બીજેપીવાળા સ્વીકારવા તૈયાર નથી અમારી એક જ માંગ હતી તે પણ એ લોકો સ્વીકારતા નથી જે માટે સમસ્ત વાંસદા રાજપૂત સમાજ અનંત પટેલ સાહેબને સમર્થન આપે છે અમે વાંસદા તાલુકા ક્ષતિ સમાજ અને અન્ય વર્ણો પણ અમે આનંતભાઈ પટેલને અમારો સંપૂર્ણ સહયોગ સમર્થન આપીએ છીએ એ શાના માટે કે અમે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા અમારા બાપ દાદા અમારા સાધરજી વર્ષોથી ભાજપમાં જતા અમે પણ વર્ષોથી પણ અમારી એક જ માંગ હતી કે તમે એક રૂપા શહેરની ટિકિટ જો હટાવી નહીં શકતા હોય ને સમજ સિત્તેર લાખ રાજપૂતો ક્ષત્રિયોનો એ નક્કી કરી શકતા તો પછી અમારે એની ભાજપ સાથે રહેવાની કોઈ જરૂર નથી